બહેનોને જ્યારે અધિકાર પ્રાપ્ત થાય છે ત્યારે પણ બહેનોને લાગે છે કે મોદી સાહેબ છે એટલે અમારા અધિકાર અમને મળીને રહેશે. આર્થિક ઉપાર્જન માટે હશે કે આર્થિક સક્ષમતા માટે હશે, એના માટે કોઈ સફળતાપૂર્વકના પ્રયત્ન કરતો હશે તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કરે છે. અને આ વાત આપણા દેશની તમામ બહેનો અને દુનિયાની બહેનો પણ સમજતી થઈ છે કે જે દેશમાં બહેનોને અધિકારથી વંચિત રાખવામાં આવતા હતા એ તમામ અધિકાર જો કોઈ આપ્યા તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે આપ્યા. જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જ એમણે ગુજરાતની બહેનોને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% રિઝર્વેશન આપવાને કારણે આજે તમારા Ahmedabad ના પ્રતિભાબેન જૈન એ મેયર છે. આખા રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જિલ્લા પંચાયતના પ્રમુખો છે કે મેયર છે, અલગ અલગ હોદ્દા પર બેઠા છે અથવા તો 50% સભ્ય તરીકે ત્યારે બહેનો બેઠી છે. એ ગુજરાતમાં જો કોઈ અધિકાર આપ્યો તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે આપ્યો. હમણાં દીપિકાબેન કહી ગયા છે, છતાં રિપીટ કરું છું કે જે 100 વર્ષ જૂનું લોકસભાનું બિલ્ડિંગ, એ ભવન એ ગુલામીનો નિશાની હતી અને આ ગુલામીના નિશાનીમાંથી બહાર આવવું જોઈએ આવું કોઈ પણ સરકારે ક્યારેય વિચાર નહોતો કર્યો. પ્રધાનમંત્રી મોદી સાહેબે વિચાર કર્યો કે આ ગુલામીના નિશાનમાંથી બહાર આવવું છે. એમણે 30 મહિનાના નવા ભવનના નિર્માણના પ્લાનિંગ સાથે લગભગ 27 મહિનાની અંદર એ નવું ભવન, ઐતિહાસિક ભવનનું નિર્માણ કર્યું અને ભવનમાં, એ ઐતિહાસિક ભવનની અંદર પહેલો ઐતિહાસિક ઠરાવ કર્યો કે આ દેશની બહેનોને દેશના તમામ રાજ્યોમાં અને લોકસભામાં પણ 33%નું રિઝર્વેશન એ આપવા માટેની વાત એમણે કરી અને સર્વાનુમતે તમામ પાર્ટીઓને પણ સાથે રાખીને આ ઠરાવને પાસ કર્યો. આ ઐતિહાસિક ઠરાવ આજ દિન સુધી કોઈ પણ પાર્ટીએ એને પાસ કરવા માટેનો ગંભીરતાથી પ્રયત્ન નહોતો કર્યો. અમારા નજર સામે બહેનોને અન્યાય કરવા માટેના જે કાવા દાવા થતા હતા એના હું પોતે પણ સાક્ષી રહ્યો છું. અને એટલે જ કહું છું કે બહેનોના ઉત્કર્ષ માટેની વાત હશે, બહેનોના અધિકારની વાત હશે, બહેનોની સુરક્ષાની વાત હશે, આ દરેક વાતમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ખૂબ મહત્વની ભૂમિકા ભજવી છે. એમણે બહેનોમાં વિશ્વાસ કર્યો. એ બહેનોમાં વિશ્વાસ કરીને આ દેશની સુરક્ષામાં પણ ખૂબ મહત્વની જવાબદારી પણ મોદી સાહેબે એમને આપી.
ચંદ્ર પર આપણું ચંદ્રયાન ગયું તો એ ટીમમાં પણ 50%થી વધારે બહેનો હતી. એમણે બહેનોના ટેલેન્ટમાં વિશ્વાસ કરીને એમને જવાબદારી આપી હતી. તમે આકાશ કે પાતાળ હોય, ભૂમિદળ હોય કે નૌકાદળ હોય, દરેક જગ્યાએ આ દેશની સુરક્ષામાં મહત્વની જવાબદારીમાં આજે બહેનો અને દીકરીઓ જવાબદારી સંભાળીને આ દેશને સુરક્ષિત રાખી રહી છે. આ વિશ્વાસ કોઈએ મૂક્યો તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે મૂક્યો. એમણે 26મી જાન્યુઆરીના આ પરેડની અંદર 12 પ્લાટૂન હતા. એ 12માંથી 11 પ્લાટૂન એ દીકરીઓના હતા, બહેનોના હતા. આખા દુનિયાને એમણે બતાવ્યું કે આ દેશની બહેનોમાં તાકાત છે. આ દેશની બહેનો આ દેશને સુરક્ષિત રાખવા માટે એમનું યોગદાન છે અને સુરક્ષિત રાખવા માટે સક્ષમ છે. એનું પ્રદર્શન આ 26મી જાન્યુઆરીના પરેડમાં મોદી સાહેબે કર્યું. આખી દુનિયાએ જોઈને ચકિત થઈ ગઈ. આ બહેનોની ટેલેન્ટને ઓળખીને એમને યોગ્ય જવાબદારી આપવી, એમના માટે યોગ્ય તકો ઊભી કરવી. બહેનો લાચાર ન હોય પરંતુ એમની શક્તિનો ઉપયોગ થાય, એના દ્વારા સમાજનો ઉત્કર્ષ થાય અને એના દ્વારા આ રાજ્યનો અને દેશનો પણ વિકાસ થાય, એના માટે બહેનોને જોડવાનું કામ પણ મોદી સાહેબે કર્યું. ગામડાની અંદર બહેનો ચૂલા ફૂંકતી હતી. ધુમાડાને કારણે એક વખતની રસોઈમાં 100 જેટલી સિગરેટ પીએ એટલો ધુમાડો એમના ફેફસામાં જતો હતો. નાનું ઘર હોય, બાળક નાનું હોય અને ત્યારે જે રીતે ધુમાડો એ બાળકના પણ ફેફસામાં જાય, એને કારણે બાળક નાનપણથી જ એ કુપોષિત અને બીમાર થઈ જતું હતું. એને બહાર લાવવા માટે મોદી સાહેબે જ્યારે પહેલા એક સમય હતો કે એક ગેસનું કનેક્શન મેળવવા માટે પણ વર્ષો રાહ જોવી પડતી હતી, ત્યારે મોદી સાહેબે આવીને દરેક લોકસભા ક્ષેત્રની અંદર 1 લાખ કનેક્શન પહેલી જ વાર એમણે એક સાથે આખા દેશમાં આપ્યા. આજ દિન સુધી આ વ્યવસ્થા કોંગ્રેસે કેમ નહીં કરી? અને વિચાર બહેનો પણ કરે છે અને પણ સિલિન્ડર ભરીને આપ્યું, સાથે ચૂલો અને પાઇપ સાથે આપ્યું અને પણ ફ્રી આપ્યું. આ કનેક્શન માટે જ્યારે ઓન ચાલતા હતા એક એક કનેક્શન માટે, ત્યારે મોદી સાહેબે આ દેશની બહેનોને દરેક લોકસભા સીટ ઉપર 1 લાખ કનેક્શનો ફ્રીમાં આપ્યા. આ વ્યવસ્થા જો કોઈએ કરી એ મોદી સાહેબે કરી. મોદી સાહેબ જાણતા હતા કે આ રીતે બહેનો બીમાર થશે, આ રીતે આ ધન જે મહિલાનું ધન છે, સ્ત્રી ધન, એ વેડફાઈ જશે, એનું બાળક પણ એ પણ બીમાર થશે અને એના બાળકની બીમારીમાંથી પણ બહાર આવવા માટે, બહેનોને પણ સુરક્ષિત કરવા માટે એમણે આ ગેસના કનેક્શન આપ્યા. આ ગેસના કનેક્શનની વાત આવે છે ત્યારે મને યાદ આવે છે કે વર્ષો પહેલા મારે ત્યાં પણ કનેક્શન આવ્યું.
મારી પત્ની તો ઉમરકાથી જઈને આજુબાજુ કહી આવી કે અમારે ત્યાં તો ગેસ કનેક્શન આવી ગયું છે. એને સાંજે લાપસી બનાવી, એ સિલિન્ડરને એની પૂજા કરી. એક સમય એવો હતો કે એના એક નવાઈ હતી, એક એનું મહત્વ હતું. મોદી સાહેબે એ જે મહત્વની વાત હતી એને સામાન્ય કરી નાખી. દરેકના ઘરમાં સિલિન્ડર હોય, દરેકના ઘરમાં ચૂલો હોય, એ વ્યવસ્થા પણ જો મોદી સાહેબે કરી તો બહેનોની તંદુરસ્તી માટે કરી અને એના પરિણામ પણ એ આજે સારા મળી રહ્યા છે. આ બહેનોની સંખ્યા ધીમે ધીમે ઓછી થતી જાય છે, એના કારણે અસલામત સમાજની વ્યવસ્થા ઊભી થાય છે. મોદી સાહેબે એના માટે દીકરીઓને ભણાવવાનો તો પ્રયત્ન કર્યો જ, પણ સાથે સાથે સમાજને જાગૃત કરવાનો પણ પ્રયત્ન કર્યો. એમણે સર્વે કરાવ્યો અને એની અંદર જે રિપોર્ટ આવ્યા હતા એ બહુ જ ચોંકાવનારા હતા. 1000 દીકરાઓ સામે કોઈ જગ્યાએ 871, કોઈ જગ્યાએ 925, કોઈ જગ્યાએ તો 825 જેવા પણ દીકરીઓ હતી. આ દીકરીઓની સંખ્યા જો ઘટતી જાય તો એના કારણે જે સ્થિતિ સર્જાય એ તો ખૂબ અસલામત સમાજની રચના એમાં થઈ જાય. મોદી સાહેબે એમાંથી બચવા માટે એમણે સુકન્યા સમૃદ્ધિ યોજના આપી કે દીકરીઓનો જન્મ થવો જોઈએ. એમના સર્વેમાં જે વાત આવી કે લોકો કોઈ બેન જ્યારે ગર્ભવતી બને છે ત્યારે એનો ગર્ભ પરીક્ષણ કરાવે છે અને એમાં જ એને ખબર પડે કે દીકરી છે તો એનો ગર્ભપાત કરાવે છે, એનો જન્મ થવા દેતા નથી. એ કાયદામાં પણ એ ગુનો છે, સામાજિક રીતે પણ ગુનો છે. પણ દીકરીના લગ્ન વખતે પૈસા ક્યાંથી લાવશું એ જે ચિંતા હોય છે એના કારણે દીકરીનો જન્મ થવા દેતા નથી. એના કારણે અસલામત સમાજ બની રહ્યો છે. આ રીતે જો દીકરીઓની સંખ્યા ઘટતી જાય તો આજે બહેનો જ્યારે ખૂબ કોઈ પણ જાતના ડર વગર અહીંયા બેઠી છે, એમને પણ દિવસે પણ પોતાના ઘરમાં અંદરથી તાળો મારીને સુરક્ષિત રહેવું પડે એ પ્રકારનું વાતાવરણ નિર્માણ થાય. એ ન થાય, બહેનોને મળેલી આઝાદી જળવાઈ રહે, બહેનોને મળેલી સ્વતંત્રતા જળવાઈ રહે, એમને કોઈ જાતનો ડર ના હોય, એ સ્થિતિ માટે દીકરીઓના જન્મનું પ્રમાણ વધુ જોઈએ. એના માટે જો કોઈએ સફળતાપૂર્વક પ્રયત્ન કર્યા તે પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યા. અમે સુકન્યા સમૃદ્ધિ યોજના બનાવી. 10 વર્ષથી નીચેની દરેક દીકરીઓને એમણે તમે હવે તો 250, 500, 1000, 1.5 લાખ રૂપિયા સુધી તમે વર્ષે એકવાર ટુકડામાં જમા કરાવો. 1000 જમા કરવા હોય ને મહિને મહિને 100 આપો, કોઈ વાર 200 થાય, કોઈ વાર ના થાય, પણ વર્ષે તમે 1000 જમા કરાવો અને એ પણ ન થાય તો તમે 100 રૂપિયા જમા કરાવી દો, તમારું એકાઉન્ટ બંધ નહીં થાય. અને 14 વર્ષ સુધી 1000 1000 જમા કરાવો તો 14,000 જમા કરાવે એને દીકરી લગ્ન લાયક થાય ત્યારે લગભગ 65,000 રૂપિયા મળે. 2,000 જમા કરાવે તો 1,30,000 મળે. 3 લાખ જમા કરાવે તો લગભગ 2 લાખ મળે.
ગરીબ માણસના દીકરીના લગ્ન માટે આ રકમ એના હાથમાં આવે તો એનું કામ એ સરળ થઈ જાય ને એટલા માટે દીકરીના જન્મથી એ ડરે નહીં, એટલા માટે આ યોજના બનાવી. મોદી સાહેબ કહે છે કે આ બહેનો એને માતા બનવાનો આનંદ હોય છે, એના કુખે દીકરો જન્મ્યો કે દીકરી એની એને ચિંતા હોતી નથી. એ માતૃત્વ જ્યારે એને પ્રાપ્ત થાય છે એનો એને ખૂબ આનંદ હોય છે. પણ જો એ દીકરી હોય તો એ જવાબદારીપૂર્વક એની પાસે જો 100 રૂપિયા પણ વધારે આવે તો એ 100 રૂપિયાની 4 ઘડી કરે, સંતાડી દે અનાજના ડબ્બામાં, સાડીના ફોલમાં, અને હાસ અનુભવે કે મારા દીકરીના લગ્નમાં આ બચત કામમાં આવશે. મોદી સાહેબ કહે છે કે આજે બહેનોએ કરેલી બચત, એક માએ કરેલી બચત, એ બચત કોઈક વાર જરૂર પડે તો વપરાઈ જાય, કોઈક વાર ચોરાઈ પણ જાય. ન વપરાય કે ન ચોરાય તો પણ જે રૂપિયા મૂક્યા એ વધતા નથી. એટલા માટે અમે સુકન્યા સમૃદ્ધિ યોજના એ જાહેર કરી કે એમાં તમે પૈસા મૂકવા દેશમાં સરકારની સૌથી વધુ વ્યાજ આપતી 8.5% ચક્રવૃદ્ધિ વ્યાજ આપતી જો કોઈ યોજના છે તો એકમાત્ર સુકન્યા સમૃદ્ધિ યોજના છે. એ દીકરીઓ માટે છે, એ બહેનોની સલામતી માટે છે, એ અસલામત સમાજને બનતો રોકવા માટે છે, એ તમારા માટે છે. અને એટલા માટે બહેનો આ યોજનાનો પ્રચાર કરવો જોઈએ કે મોદી સાહેબે એટલા દૂરંદેશી સાથે આ પ્લાનિંગ કર્યું છે, આ યોજના બનાવી છે. હું તો બહેનોને કહું છું, કોઈક વાર કોઈ બહેનો નારાજ પણ થઈ જાય છે કે ઘરમાં જો સ્વર્ગ લાવવું હોય ને તો તમારા ઘરમાં એક દીકરી હોવી જોઈએ. તમે વિચાર કરો કે આજે કોઈ એક વ્યક્તિ ઘરમાંથી બહાર આવે છે, બહારથી ઘરે આવે છે અને એનો 5 વર્ષનો દીકરો એને પાણીનો ગ્લાસ આપે છે, એને આનંદ થઈ જાય છે કે મારો દીકરો મારા માટે પાણી લાવ્યો. પણ એની પાછળ પાછળ પાપા ઢગલી ભરતી ભરતી એની 3 વર્ષની દીકરી એ છલકાતો છલકાતો ગ્લાસ લઈને આવે. એ દીકરાએ આપેલા પાણી કરતા પણ અમૃત જેવું મીઠું પાણી હશે તો દીકરી આપેલું પાણી.